ધન બહોત દિયા હૈ, લોભી કો ધન બહોત દિયા હૈ, એમનો પંડિત ભયો રે ભિખારી, ઓધવજી પરમ ગતિ ન્યારી, ઓધવજી પરમ ગતિ ન્યારી. હું કોણ કે બળદેવ, હું કોણ કે બળદેવજી? કારણ કે મારી એકને એક દીકરી સુરેખા, એનું હક પણ મેં ક્યાં કર્યું છે? મારી બેન સુભદ્રાને ત્યાં. અને પાંડવો તો અત્યારે વન વન ભટકી રહ્યા છે, એને ખાવાના પણ વાંધા છે. તો મારી દીકરી સુરેખા એના ઘરે દઈ અને હું દુખી કરવા નથી માંગતો, અને એ વિવાહ મારે ફોજ કરવો છે. કોણ કે 42,000 દેશનો રાજા છત્રપતિ દુર્યોધન એ મારો સમવડિયો ગણાય. એનો દીકરો લક્ષ્મણો, એની સાથે મારી સુરેખાનો હક પણ કરવો છે. તો આમાં મારો ભાઈ કનૈયો શું કહેશે? લાય મારા ભાઈ કનૈયાને બોલાવો. કનૈયા.
શરદ પૂનમ સોહામણી એ ખીલી ત્યારે ગોર એ હૈડા હરનાર સખી, હવે ક્યાં છે માખણ ચોર? ગોકુળની ગોવાલણો મને શું કે કનૈયા તું માખણનો ચોર, એ કનૈયા તું માખણનો ચોર, કનૈયા તું માખણ ચોરે મેં પણ દોરે, માખણ ચોરે મેં પણ દોરે. ઓ શીતળાના જોર, ઓ શીતળાના જોર, કનૈયા તું માખણનો ચોર. ધીમા ધીમા ડગલે આવે, હે ધીમા ધીમા ડગલે હાલે. આવે નંદ કિશોર, આવે નંદ કિશોર કનૈયા, તું માખણનો ચોર કનૈયા, તું માખણનો ચોર. મોટા ભાઈના ચરણમાં કનૈયાના જય યદુનંદન, જય યદુનંદન.
જય યદુનંદન કનૈયા, અત્યારે તને બોલાવવાનું કારણ,
ઉતાવળા પગે બોલાવવાનું કારણ,
ઉતાવળા પગે બોલાવવાનું કારણ એ જ કનૈયા કે તને તો ખબર છે ને કે આપણી દીકરી સુરેખા એનું હક પણ ક્યાં કર્યું છે?
હા, ક્યાં જાણું છું,
બેન સુભદ્રાને ત્યાં. સુભદ્રાને ત્યાં હક પણ કર્યું છે, પણ પાંડવો તો અત્યારે વનવન ભટકી રહ્યા છે, એને ખાવાના વાંધા છે, મમના વાંધા છે.
હા જાણું છું મોટા ભાઈ.
તો જાણી જોઈને મારી દીકરી સુરેખા એને હું પરણાવું.
એટલે તમારું કહેવું એમ છે કે દીકરી લગ્ન કર્યા જેવડે થઈ ગઈ, તમારે લગ્ન કરવા છે, પાંડવો વનોવન ભટકી રહ્યા છે, કાલ 12 વર્ષ પૂરા થાય, પાંડવો ઘરે આવે એટલે ધામ ધૂમથી આપણે લગ્ન કરી દઈશું. બસ ને મોટા ભાઈ?
કનૈયા, એ વિવાહ મારે ફોક કરવો છે, એ સંબંધ મારે નથી રાખવો, મારી દીકરીને દુખી કરવા હું નથી માંગતો.
હા, એટલે તો
હું કોણ કે 42,000 દેશનો રાજા છત્રપતિ દુર્યોધન, એનો દીકરો લક્ષ્મણો, એની સાથે મારી દીકરીનું હક પણ કરવા માંગુ છું અને આ વિવાહ મારે ફોક કરવો છે.
પણ મોટા ભાઈ, આ વાતની બેન સુભદ્રાને કાલ ખબર પડે તો એને કેટલું દુઃખ થાય છે.
અરે ગમે તે થાય, ભલે દુઃખ થાય, પણ આ મારી દીકરી સુરેખાને તો હું ન્યા નથી દેવાનો.
પાંડવો સર્વે
પાંડવો સર્વે એ બની ગયા છે, એ પાંડવો સર્વે એ બની ગયા છે. પરિસ્થિતિ આવી એની, એ ગરીબ પરિસ્થિતિ આવી એની, કે વિવો કરવો અરે હા, વિવો કરવો ફોક.
પણ મોટા ભાઈ, આ વાતની બેનને ખબર પડે તો એને દુઃખ થાય, ભાણેજને દુઃખ થાય. પણ મોટા ભાઈ સાંભળો, એ હવે રાજ ગયું છે, પાટ ગયું છે, નથી ગયા એના કર્મ.
હા,
રાજ ગયું છે, પાટ ગયું છે, નથી ગયા એના કર્મ. જાણી જોઈને આવો અન્યાય, જાણી જોઈને આવો.
અન્યાય, આ નથી આપણો ધર્મ મોટા ભાઈ, આ નથી આપણો ધર્મ.
એટલે કનૈયા,
મોટા ભાઈ, આવો અન્યાય ન કરાય.
કનૈયા, તું ઈર્ષ્યાળુ છો.
હા,
મારી દીકરી હારા ઠેકાણે જાય, રાજ કરે, એમાં તને ગમતી વાત નથી, એમ જ ને કનૈયા?
અત્યારે મારા મોટા ભાઈને મારી પ્રત્યે થોડુંક દુઃખ લાગે છે, પણ કાંઈ વાંધો નહીં, જેવી મરજી મોટા ભાઈની એવી મારી મરજી. બાકી તો કામ તો મારે કરવું છે ને મોટા ભાઈ.
કનૈયા, જો હું કહું ને એટલું જ તારે કરવાનું છે, આગળ કોઈ પગલું ભરવાનું નથી તારે.
તમારી ખુશી. અરે પણ તમારી મરજી મારી મરજી, તમે કયો એમ હું કરું. બોલો હવે.
આ કંકોત્રી હું લખાવું એમ લખવાનું, બરાબર?
હા હા, એ બરાબર.
તારે લખવાની છે, તારા હાથે લખવાની છે.
મારા હાથે લાવો.
હું જેમ કહું ને એવી રીતે તારે કંકોત્રી લખવાની છે, બરાબર? બરાબર, યાદ રાખ. એ બોલ્યા, એ બળદેવજી મુખવાણી, વીરાવા તું મેં તારી જાણી.
એ બોલ્યા બળદેવજી મુખવાણી, વીરા વાત લીધી મેં જાણી.
એ વીરા બળદેવ એમ લખાવે, છત્રપતિ એમ શિરોમણી કાવે.
આમાં બળદેવજી લખાવે, સતપતિ શિરો મણિકાવે.
ગમે
શુભા
શુભા શોભિત દુર્યોધન, તેથી શોભે અમારો રાજા.
શુભ શોભિત દુર્યો ગાના, એ શોભે મારો તન.
એ બોલ્યા બળદેવજી રે મુખવાણી, વીરાવા તું મેં તારી જાણી.
અમે એ પરમાગી લીધો, અભિમાન્યુ નો દીવા ભોત કીધો.
યમરને માંગી લીધો, અભે માંગી લીધા વિવાહ ભોગ કીધો.
મેં તો કીધા ઘણા રે વિચાર, મને મળ્યો નહીં ગોપાલ.
ક્યાં મેં કીધા ઘણા રે વિશાળ, અમને મળ્યો ના કોઈ ગોપાળ.
રાના લઈને આવજો વેલા, એથી પધારજો દુવા દસ પેલા.
કન્યા, જાન લાવજો, આવજો વેલા, આવજો આવજો દુવાદશી પહેલા.
અને
કન્યા, દુવાદશી કહેતા બારસ થઈ, એટલે મારો વેવાય શું બારસ ની જાન લઈને આવે?
માતાજી સુખી રાખે. જે ખુરશી અહીં લઈ લે. મોટા ભાઈ, તમારે સમજવા ફેર થાય છે.
હા, કેમ?
લગ્ન કઈ તારીખના, કઈ તિથિ રાખ્યા એ તમે સાંભળો. લગ્ન બારિશના નથી, લગ્ન તો પૂનમના.
તો પૂનમના
3 દિવસ આપણા વેવાઈને દ્વારકા નગરી જોવા માટે બોલાવ્યા છે.
અગાઉ બોલાવે.
લગ્ન કઈ? એ લગ્ન
હા,
રાખ્યા પૂનમન રે,
પૂનમ. હા,
એથી વેલેરા પધારો રાજન.
એ લગ્ન રાખ્યા છે પૂનમાન દિવસ, યતિ વેલા પધારો રાજના.
દિવસ નાખું મારે ઘેરે, એક વેલેરા પધારો રાજન.
હા, એ બરાબર છે કન્યા. ત્રણ દિવસ રાખું મારા ઘેર, તેથી વેલા પધારો રાજના.
મોટા ભાઈ, કંકોત્રી પૂરી લખાઈ ગઈ, હવે તો પેલું કામ
જો કન્યા, હવે કાંઈ લખતો નહીં. હું કંકુ ચોખાને કંકાવટી લઈ આવું, પછી મારી પાસે સાતડા નાખી દઉં.
બસ લ્યો,
એટલે હું જાઉં છું કંકુ ચોખાને કંકાવટી લેવા, બરાબર? પણ જો પાછળથી કઈ લખતો નહીં એમાં, મને પૂછ્યા વગર.
જાઓ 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 જાઓ. અરે પણ કાંઈ ન લખો મોટા ભાઈ, બે
હા, કારણ કે તું પાછો અત્યારથી મસ્કરી ચાલુ કરી દે વેવાય વેલા નહીં. કનૈયા, હા,
એમ નહીં, બે લીટી મશ્કરીની લખું એમાં તમને શું વાંધો?
એટલે મને કોઈ વાંધો નથી, પણ વ્યવહારને દુઃખ ન લાગવું જોઈએ, ખોટું ન લાગવું જોઈએ, બરાબર ને?
ખોટું લાગે? ભલે જાઓ લઈ આવો.
જો હું લઈ આવું છું કંકુ ચોખાને કંકાવટી લેવા.
હા હા, મારા મોટા ભાઈ કોણ કે બળદેવજી અત્યારે કેટલો અન્યાય કરે છે કે સુભદ્રા અમારી બેન આ વાતની ખબર પડે તો એને કેટલું દુઃખ થાય. મોટા ભાઈની હાજરી નથી, બે લીટીયામાં લખી નાખું. છત્રપતિ દુર્યોધન સાણો અને સમજણો માણા હોય તો જાડેરી જાન જોડી અને દ્વારકા નગરીમાં નહીં આવે, અને એ સતાય આવે તો એના ભાગ હામો કન્યો છે. એ જોઈ વિચારી આવજ રાય, નવ જાણી આમે તારી જ્ઞાની. યો સિંહનું ભરસદ કર દે શિયાળ, હમ આવે અર્જુનનો બાણ. મોટા ભાઈ આવે છે, મોટા ભાઈ આવે.
આ બ્રાહ્મણની દીકરી આવે છે, આવે છે, બ્રાહ્મણની દીકરી આવે છે.
તમે એને બોલાવીને આવ્યા?
હા, એટલે ભોજવ ગયા છે જરા ગામમાં અને દીકરી આવે છે.
આવો આવો આવો.
કંકા સુખ કંકુ ચોખાને કંકાવટી લઈને, બરાબર?
હા, ના ના, કાંઈ વાંધો નહીં.
આને છાંટણ નાખી દો. ચાલો બેટા.
અને થાળી દીકરી પ્રમાણે છે.
હા હા, દીકરી પ્રમાણે સારું છે, બરાબર? સાઈડમાં.
કંકુ, ચોખા, કંકાવટી ને શ્રીફળ આ બધું તમારા હાથમાં છે. અહીંથી જવાનું તમારે હસ્તિનાપુર. ક્યાં જવાનું? છત્રપતિ દુર્યોધનની કચેરીમાં. અને એને જઈને કહેવા.